હે સંતુના નામના સિક્કા પડાવો ને સંતુના માનમાં તોપો ફોડાવો ને સંતુના બેર અસવારી ચડાવો. હે સંતુના નામના સિક્કા પડાવો ને સંતુના માનમાં તોપો ફોડાવો ને સંતુના બેર અસવારી ચડાવો. હે ઘોડા દોડાવો ને હાથી ડોલાવો, તે સંતનો ડંકો વાગશે, તે સંતનો ડંકો વાગશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રતિમા સોની, એક શિક્ષણવિદ, Khabarchhe.comના માધ્યમથી ગુરુદેવો ભવ સિરીઝની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કહેવાય છે ને કે શિક્ષણ ક્ષેત્રની અંદર ઘણા બધા ગુરુઓ છે અને ઘણા બધા કલાગુરુઓ સુરત શહેરની અંદર ખૂબ ઉમદા કાર્ય કરી રહ્યા છે. પરંતુ કહેતા ખૂબ જ આનંદ થાય છે કે આજે આપણે એવા કલાગુરુને મળીશું કે જેમણે નૃત્યને એક સાધના તરીકે સ્વીકાર્યું છે અને સુરત શહેરની અંદર ભરતનાટ્યમના પ્રચાર પ્રસાર અને એક શિક્ષક તરીકે, નૃત્ય શિક્ષક તરીકે ઘણી બધી દીકરીઓને નૃત્યના સંસ્કાર આપ્યા છે. તો તેવા જ શ્રીમતી ઉર્જિતાબેન કિનારીવાલા આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે તેમનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.
નમસ્કાર.
ઉર્જિતાબેન ઘણા વર્ષોથી bharatanatyam દીકરીઓને શીખવી રહ્યા છે. તો આજની વાર્તાનો દોર આપણે તેમની સાથે આગળ વધારીશું. કહેવાય છે કે નૃત્ય એક સાધના છે અને તમને તે સાધના કરતાં મેં ઘણા વર્ષોથી જોયા છે. તો ઉર્જિતાબેન, આપની આ નૃત્યની યાત્રા કેટલા વર્ષો પૂર્વે શરૂ થઈ?
જી, મેં નૃત્ય યાત્રા શરૂ કરી હતી 1986માં અને ક્રિપકો સ્ટાફ ક્લબમાં મારા ક્લાસીસ જ્યારે શરૂ કર્યા હતા ત્યારે ફક્ત 5 દીકરીઓથી મેં ક્લાસની શરૂઆત કરી હતી અને ધીરે ધીરે ફક્ત 2 જ વર્ષમાં પ્રભુની કૃપાથી મેં એ ક્લાસ 500 દીકરીઓ સુધી મેળવી, એટલી દીકરીઓ, અને એક જાણે કૂપળમાંથી વૃક્ષ ફૂટ્યું હોય ને એવો અહેસાસ થયો હતો મને.
ઉર્જિતાબેન, એક પ્રશ્ન એવો છે કે ડાન્સની ઘણી બધી શૈલીઓ છે.
જી.
કદાચ એ અમારા કરતાં તમે વધારે સારી રીતે જણાવી શકશો અમને, પણ ડાન્સના ઘણા બધા પ્રકાર છે, તો એમાંથી ભરતનાટ્યમને જ સિલેક્શન કરવાનું શા માટે આપે પસંદ કર્યું?
એકદમ સાચી વાત કહીશ તો ક્યારે પણ બાળક નાની ઉંમરે શરૂ કરતું હોય છે ત્યારે એને bharatanatyam શું કે કથક શું એની જાણ નથી હોતી, પરંતુ પેરેન્ટ્સ નજીકમાં જે કોઈ ક્લાસ હોય એમાં સામાન્ય રીતે મૂકતા હોય અને નૃત્ય યાત્રા બધી દીકરીઓની શરૂ થતી હોય છે. પણ ઈશ્વરની કૃપાથી મારા પેરેન્ટ્સ કલા રસિક હતા અને કલા વિશે જાણકાર પણ હતા. તેથી મારા પિતાશ્રી એક વકીલ હતા અને એમની એટલી સૂઝ હતી કે એમને ખબર હતી કે મારી દીકરીને મારે નૃત્ય શીખવવું છે તો કયું નૃત્ય શીખવું એ માટે પહેલાં હું જાણ કરું અને પછી જ હું એને નૃત્ય વર્ગમાં મોકલું. એટલે આજ મારો જન્મ 1965માં થયો હતો. સો 1970માં મેં નૃત્ય શરૂ કર્યું હતું ત્યારે મારા પિતાજીએ ખૂબ તપાસ કરી હતી અને ત્યારે મને બરાબર યાદ છે કે સોનલ માનસિંહના પ્રોગ્રામમાં તેઓ ગયા હતા અને એમણે સોનલ માનસિંહ સાથે વાત કરી હતી કે મારી દીકરીને મારે નૃત્ય શીખવવું છે તો તમે કયું નૃત્ય શીખવું જોઈએ એ સજેસ્ટ કરો. અને ત્યારે સોનલ માનસિંહજીએ એવું કહ્યું હતું કે જો તમારી દીકરી bharatanatyam કરશે ને તો બીજા કોઈ પણ શાસ્ત્રીય નૃત્ય સારામાં સારી રીતે કરશે એ હું ચોક્કસપણે કહું છું. એટલે જો તમે એને મૂકવા માગતા હોવ તો ભરતનાટ્યમના નૃત્ય વર્ગમાં મૂકો.
ખૂબ સરસ વાત છે કે લગભગ 5 વર્ષની ઉંમરથી આપણે bharatanatyam શીખવાની શરૂઆત કરી દીધી, એટલે ઘણા બધા વર્ષો સુધી તમે નૃત્યની સાધના કરી છે. મેડમ, ભરતનાટ્યમની અંદર એવું કઈ વસ્તુની અંદર આપણે વધારે ધ્યાન રાખવાનું હોય છે કે ભરતનાટ્યમની અંદર એ વસ્તુનું પરફેક્શન દરેકે દરેક વ્યક્તિની અંદર આવવું જ જોઈએ?
ઓકે, ભ ભાવ, ર રાગ અને ત તાલ. હવે રાગ રાગીણી તો સંગીતકારો ગાશે, પણ ભાવ અને તાલ એ આપણા માટે ખૂબ જ અગત્યનું છે. અને એ ખૂબ જ નાની વયથી જો તમે શરૂ કરો, શીખો અને પૂરેપૂરો જો તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે છેક સુધી પહોંચી શકો છો. એક વાત તો છે જ છે, પરંતુ જેટલા તમે ડિસિપ્લિન્ડ હશો ને તો આ નૃત્યમાં તમે પારંગત થઈ શકશો. એટલે ડિસિપ્લિન ખૂબ જ જરૂરી છે. અને બીજું ઇન્વોલ્વમેન્ટ. જો આજની દીકરીઓ કોઈ પણ કળામાં આગળ જવા માગશે તો એને માટે હું ફક્ત એક જ વાત કહીશ કે સૌથી પહેલાં શાસ્ત્રીય નૃત્ય માટે જમણો હાથ કે ડાબો પગ કે ડાબો હાથ અને જમણો પગ એ તમારે એક ચોક્કસ સમયે મુવમેન્ટમાં લાવવાના હોય છે. એટલે એને માટે તમારું ઇન્વોલ્વમેન્ટ પણ એટલું જ અગત્યનું છે. અને જ્યારે ગુરુ શીખવે છે ત્યારે તમારું ઇન્વોલ્વમેન્ટ નહીં હશે તો તમને નહીં સમજણ પડશે. એટલે તમે જે પંચથી એ નૃત્ય ઓડિયન્સ સુધી પહોંચવું જોઈએ એ તમે પહોંચાડી ના શકશો. એટલે ઇન્વોલ્વમેન્ટ અને ડિસિપ્લિન આ બે ખૂબ અગત્યના છે.
તમે અત્યારે કલાગુરુ તરીકે તમે દીકરીઓને શિક્ષણ આપી રહ્યા છો, પરંતુ એક શિષ્ય તરીકે જ્યારે તમે શીખી રહ્યા હતા ત્યારે તમે શું સ્વપ્ન જોયું હતું કે હું ભરતનાટ્યમમાં આ લેવલ સુધી પહોંચીશ?
પણ સૌથી પહેલી વાત હું કરીશ કે કદાચ ઈશ્વરે મને bharatanatyam કરવા માટે જ સર્જન કર્યું હશે એવું મને લાગે છે. કારણ કે 5 વર્ષની નાની વયે પિતાજીએ મને નૃત્યની રુચિ પારખી અને નૃત્ય વર્ગમાં મને મૂકી અને ત્યારે કદાચ હું એવી એક શિષ્યા હતી કે મને ઘૂંઘરું કાઢવાનું જ નહોતું ગમતું અને મને એવું થતું હતું કે અરે, એક કલાક પતી ગયો, ના ટીચર, કંઈક 10 મિનિટ વધારે કરાવો ને. એટલે આ કાઇન્ડ ઓફ મારી રુચિ બાળપણથી જ રહી હતી. પણ સ્વપ્નની વાત કરું તો વચ્ચે મારું સ્વપ્ન થોડુંક તૂટ્યું, કારણ કે ઈશ્વર આપણી કસોટી લેતું હોય છે અને કસોટી જ આપણે જિંદગીમાં આગળ વધવા માટે ઘણું બધું શીખવતી હોય છે. હું જ્યારે 11મા ધોરણમાં હતી ત્યારે મારું અરંગેત્રમ થવાનું હતું અને મારા પિતાશ્રીને અકસ્માત થયો અને એમનું ડેથ થયું. તો ત્યારે પછી મને એવું થયું કે પપ્પાને આટલું બધું ગમતું નૃત્ય હતું અને એમને માટે જ હું કરી રહી હતી એવું ક્યારેક મને લાગતું હતું, તો મારાથી નહીં થશે, હવે હું હમણાં તો નહીં જ કરી શકું, એમ કરીને મેં લગભગ 7 વર્ષનો બ્રેક લીધો નૃત્ય, 7 વર્ષનો.
7 વર્ષ.
અને ત્યારે મારું વિશારદ તો ઓલરેડી કમ્પ્લીટ થઈ જ ગયું હતું, પણ છતાં પણ મને આગળ ઘણું બધું કરવાનું હતું. ઇવન જો કદાચ મારા ડેડી જીવિત હતે ને એ વખતે તો હું બરોડા બીમ્યુઝ કરવા પણ ગઈ હોત.
ઓકે.
એટલે મારી રુચિ શરૂઆતથી જ એ હતી. એટલે પણ 7 વર્ષ માટે મને કંઈક એવું થયું કે ઈશ્વરની કદાચ કોઈક એવું એંધાણ છે કે ઉર્જિતા, તું અટકી જાય એવું લાગતું હતું. અને ત્યારે પણ અંદરથી તો એવું થતું જ હતું કે ના, મારો જીવ તો છે તો નૃત્ય જ. એટલે ત્યારે જરાક અટકી અને જ્યારે પછી જીવનસાથી સાથે આ બધી વાતો મેં કરી ત્યારે એમણે મને કીધું કે ના, તું કર, તને આ જ કરવું હતું ને, તું બધું ભૂલી જા અને તું કર. અને મારા ઇનલોઝના સપોર્ટથી પણ હું જેટલો મને મારા મમ્મીના ઘરનો સપોર્ટ હતો એટલો જ મારા ઇનલોઝનો સપોર્ટ હતો. અને એટલે જ્યારે મારો દીકરો 1.25 વર્ષનો હતો ત્યારે મેં મારું અરંગેત્રમ કર્યું હતું.
વિદેશમાં લોકો ભારતીય સંસ્કૃતિ અપનાવી રહ્યા છે અને આપણે સૌ બોલિવૂડ અને વિદેશના ડાન્સને અપનાવી રહ્યા છે, તો એવું કંઈ બને છે ખરું કે ભરતનાટ્યમને લોકો સુધી પહોંચાડવામાં કંઈક પડકારો આવી રહ્યા હોય આપને?
અત્યારની વાત કરું ને તો પડકાર જેવું તો એકદમ એવો સમય નથી આવી ગયો કે પડકાર આપણે એટલે આપવા પડે છે કે લાઈક એવું નથી. બટ સ્ટીલ જ્યારે હું વિદેશમાં ગઈ અને મેં જ્યારે આ bharatanatyam નૃત્ય કર્યું કે નૃત્ય નાટિકા દીકરીઓને શીખવી, તો એ લોકોનો ઉત્સાહ જ્યારે મેં જોયો ને તો મને એવું થયું કે જ્યારે મેં મારું નૃત્ય યાત્રા શરૂ કરી હતી ને એ વખતે જે દીકરીઓનો ઉત્સાહ હતો ને તે ઉત્સાહ મને ત્યાં જોવા મળ્યો. અને આજે આપણા સુરતમાં કે આપણા દેશમાં એ ઉત્સાહ થોડો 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 ઓઠ તરફ આવી રહ્યો હોય એવું લાગે છે. એટલે વિદેશમાં આપણી સંસ્કૃતિની ભરતી આવી રહી છે અને આપણે ત્યાં એની ઓટ આવી રહી છે, એનું થોડુંક દુઃખ છે. અને એટલે જ મને એવું થાય છે કે આ તમે જે મીડિયા દ્વારા નૃત્યને જીવંત રાખી શકો એમ છો, એટલે આ એક જ આપણી પાસે ઓપ્શન છે કે બને તેટલું દરેકે દરેક મીડિયામાં શાસ્ત્રીય નૃત્યને જો પ્રાધાન્ય અપાશે તો 100% આપણી સંસ્કૃતિ આપણા દેશમાં પણ એટલી જ જીવંત રહી શકશે.
સંસ્કૃતિને જીવંત રાખવી તે આપ સૌ નાગરિકોની ફરજ છે અને એમાં પણ આનંદ કરતાં કરતાં જ્યારે સંસ્કૃતિને આપણે જીવંત રાખવી હોય તે દરેક વ્યક્તિ માટે ખૂબ સારી વાત છે. કદાચ મને મોકો મળે તો હું પણ આ ઉંમરે bharatanatyam શીખવાની શરૂઆત કરી.
મોસ્ટ welcome Pratimaben.
બીજી વસ્તુ એવી છે કે જ્યારે આ ભરતનાટ્યમની જર્ની લગભગ 7થી 8 વર્ષ સુધીની હોય છે, તો એવું કંઈ બનતું હોય છે કે અમુક દીકરીઓ અધવચ્ચેથી ભરતનાટ્યમનું શીખવાનું શરૂ છોડી દે અને એ લોકોનું જે શીખવાનું જે પૂરું સર્ટિફિકેશનનો કોર્સ છે તે અધૂરો રહી જતો હોય છે?
જી, આમ જોઈએ તો bharatanatyam એ પરફોર્મિંગ આર્ટ છે, એટલે પરફોર્મન્સ પર જ વધારે ભાર મુકાવવો જોઈએ. પરંતુ લેખિત પરીક્ષાને કારણે દીકરીઓ અડધેથી છોડી દે છે. પણ એવી દીકરીઓને હું સમજાવું છું અને કહું છું કે બેટા, તમે પૂરું કરો. અને એ લોકો કહે છે કે ના, અમને લેખિત તો નથી જ કરવું. તો એવા સંજોગોમાં હું પેરેન્ટ્સને બોલાવું છું અને કહું છું કે તમે એક્ઝામ છોડી દો. એ દીકરીને જ્યારે વધારે ઇન્ટરેસ્ટ આવશે તો એ જાતે એક્ઝામ આપવા માટે તૈયાર થશે. એટલે આ પરફોર્મિંગ આર્ટ છે અને પરફોર્મન્સ પર પણ તમે પણ એવું પરફોર્મન્સ માટે જ કરાવો છો એવું પહેલાં નક્કી કરો. પછી જો એને ગમશે તો આ કરિયર બનશે, બનાવવાના જશે ત્યારે લેખિત પરીક્ષા માટે એ જાતે તૈયાર થશે.
ઠીક છે, એટલે એવું થાય છે, લેખિત પરીક્ષાને કારણે છોડવાની દીકરીઓ જીદ કરતી હોય છે.
bharatanatyamમાં એવું કહેવાય છે કે શરીરના લગભગ દરેક અંગોનો તેની અંદર ઉપયોગ થતો હોય છે અને જ્યાં સુધી હું તમને ઓળખું છું અને જાણું છું ત્યાં સુધી તમારી ગરદન અને આંખો અને ફેશિયલ એક્સપ્રેશન માટે તમે ખૂબ જ જાણીતા છો અને તમારે એનાથી લોકો સુધી તમે બહુ ઝડપથી પહોંચી શકો છો. તો એવું એકાદ નાનકડી પંક્તિનું તમે કંઈક એક્સપ્રેશન અમારા દર્શક મિત્રોને, જે તમારી સ્પેશિયાલિટી છે, તે બતાવશો?
હું નૃત્ય અને નાટ્ય બંનેનું બતાવીશ.
Yes, sure.
Okay.
Sure.
Okay, હું જસ્ટ મારા ફેશિયલ એક્સપ્રેશનથી જ. ગોકુળમાં કોકવાર આવો તો શ્યામ, હવે રાધાને મુખના બતાવશો, હવે રાધાને મુખના બતાવશો. આ છે નૃત્ય. અને મેં તમને કીધું કે મેં સૌથી પહેલી સંતુ રંગીલી કરી હતી. એના સિક્કાવાળો એક ડાયલોગ છે, એ લગભગ બધા જ જાણતા હોય છે. તો હે સંતુના નામના સિક્કા પડાવો ને સંતુના માનમાં તોપો ફોડાવો ને સંતુના બેર અસવારી ચડાવો, હે સંતુના નામના સિક્કા પડાવો ને સંતુના માનમાં તોપો ફોડાવો ને સંતુના બેર અસવારી ચડાવો, હે ઘોડા દોડાવો ને હાથી ડોલાવો, તે સંતનો ડંકો વાગશે, તે સંતનો ડંકો વાગશે.
ખૂબ સરસ, ખૂબ સરસ. ઘણું બધું શીખવા જેવું છે. ઉર્જિતાબેન એક એવું વ્યક્તિત્વ છે કે જેમણે આપણા ગુજરાતમાં જ નહીં, ભારતમાં જ નહીં, પણ વિશ્વ ફલક ઉપર bharatanatyamને જીવંત રાખ્યું છે અને હજી પણ રાખી રહ્યા છે. તો એમણે આટલી બધી સુંદર કામગીરી આટલા વર્ષોથી કરી છે, એક bharatanatyamની યાત્રા કલાગુરુ તરીકે કરી છે અને ઘણા બધા લોકોને તેમણે શિક્ષિત કર્યા છે. તો તેમણે આજે Khabarchhe.comને જે સમય આપ્યો છે તેના માટે હું તેમનો હાર્દિક આભાર પ્રગટ કરું છું કે અમારા દર્શકો સુધી bharatanatyam શું છે અને નાટક શું છે તેની એક ઉદાહરણ સાથેની ઝલકો તેમણે પહોંચાડી છે. તો Khabarchhe.comના માધ્યમથી ઉર્જિતાબેન, આપનો હાર્દિક આભાર પ્રગટ કરું છું. Thank you so much.
Thank you so much.